આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ, સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. આખરે એવું તો શું થયું કે ઇકો કાર મરઘાના પાંજરા ઉપર ચડી ગઈ? નાનાપોંઢા પારડી રોડ ઉપર મરીમાતા નજીક વહેલી પરોઢિયે ત્રણ વાગ્યાની આસપાસમાં લગ્નમાં કેટલાક લોકોની ધરમપુર મૂકી પરત ફરી રહેલી અન્યને લેવા માટે પારડી તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલા ઇકો ચાલકને ઝોકું આવી જતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ઇકો કાર રોડની નીચે ઉતરીને સાઈડમાં મૂકેલા મરઘીના પિંજરા ઉપર આગળના બે ટાયર સાથે અદ્ધર થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, પરંતુ કારને ખાસ્સું એવું નુકસાન પહોંચ્યું હતું. વળી આ ઇકો ચાલક કોઈ મિત્રની કાર લઈને માણસો લગ્નમાં મૂકવા માટે આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું હતું. હાલ તો અચાનક કાર આ રીતે મરઘાના પિંજરા ઉપર ચઢેલી જોઈ અનેક લોકો કુતૂહલમાં મુકાયા હતા.